નાળા તળાવોમાં સામાન્ય રીતે જોવા મળતી જળકુંભી દિન પ્રતિદિન એક સમસ્યા બનતી જાય છે. ભારત દેશમાં તેના ફાયદાઓ કરતા તેના ગેરફાયદાઓ વધુ હોય તેવું લાગે છે, કારણ કે તે જળચર વનસ્પતિ અને માછલીઓ પર વિપરીત અસર કરવાની સાથે પાણીના ઘટતા સ્ત્રોતમાં પણ વિપરીત અસર પહોંચાડે છે અને તે ઝડપથી ફેલાતી હોવાથી તેને દૂર કરવી પણ એક પડકારજનક બાબત બની છે. જળકુંભી અથવા તો કાન ફૂટી નદી, નાળા, તળાવો કે જ્યાં લાંબા સમય સુધી પાણી ઘેરાયેલું રહેતું હોય છે અથવા તો પાણીનો પ્રવાહ ધીમો હોય ત્યાં જોવા મળતી હોય છે. આ વનસ્પતિ જ્યાં પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે ત્યાં ઝડપથી ફેલાય છે.
આજે આપણે જળકુંભી વિશે વાત કરીએ કે જે સામાન્ય રીતે નદીમાં અને તળાવ છે ત્યાં જોવા મળતી હોય છે. જળકુંભીને આપણે કાનફૂટી પણ કહીએ છીએ, જેનું વૈજ્ઞાનિક નામ છે ઇકોર્નિયા ક્રેસિપ્સ. હવે આ જળકુંભી આમ જોવા જઈએ તો એક બહુ વર્ષાયુ પ્રકારની વનસ્પતિ છે, જેના પાન પંદરથી વીસ સેન્ટીમીટર જેટલા પહોળા હોય છે કે જે પાણીમાં તરતા રહે છે. સામાન્ય રીતે આનું જે પ્રજનન થાય છે એ વાનસ્પતિક પ્રજનન થાય છે, જેને આપણે ઓફસેટ કહીએ છીએ. અને આના જે કલ છે એ કલમાંથી લગભગ ત્રણ હજારથી ચાર હજાર જેટલા બીજ ઉત્પન્ન થાય છે.
નિષ્ણાંતોના એક અનુમાન મુજબ એક છોડ વર્ષે દહાડે એક એકરમાં ફેલાઈ જાય છે. આ વનસ્પતિ જીવસૃષ્ટિ માટે કેટલી ફાયદાકારક છે, તેનાથી શું નુકસાન છે તે જાણવાને માટે તાપી જિલ્લાના વ્યારા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત લીધી. આ કેન્દ્રના વડા અને વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર સીડી પંડ્યાને મળી જળકુંભી વનસ્પતિ અંગે વિસ્તૃત જાણકારીઓ મેળવવાની કોશિશ કરી હતી.